તો hey guys, good morning, welcome to our new vlog. જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. મમ્મી, જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જે સાંજે હતા ફામે જવાનું છે, આવવાનું છે ને?
એ તું હાંજે હું કહેતો હતો ગુડ મોર્નિંગ મેમ એમ બોલતો.
કેમ, કોને મેમને ગુડ મોર્નિંગ કહેતા?
દરરોજ જઈને મેમને ગુડ મોર્નિંગ કહેવાનું તો તું કાલ કહેતો હતો ને મેમ આવે એટલે એમ કહેવાનું ગુડ મોર્નિંગ મેમ, નત કહેતો એમ.
એ હજી લાલો ઉઠો જ છે.
કેટલા દિવસે આ હેતાંશ એટલો મોડે લગી સૂતો?
હો,
કેટલા દિવસે આ હેતાંશ એટલો મોડે લગી સૂતો?
સ્કૂલ ચાલુ થઈ પછી પહેલી વાર.
હા, પહેલી વાર. કેમ કે રજા હોય ને તો એ વહેલો ઉઠી જતો.
ડાયો કેટલો થઈ ગયો, આવીને લેસન કરી લઈ, નાઈ લઈને હુઈ જાય ટાઈમે, કેવું જ નથી પડતું.
દાદા, ચાલો તો કોલો શેમ્પુ બે આપો.
હા બોલ. બે શેમ્પુ આપું, લે.
મમ્મીને બોલો.
ભાભી બોલાવે. એટલો મોટો ઉપાડો લીધો હતો ને ફામે જવાનો, એ બધો ઉપાડો સાઈડમાં પડ્યો રહ્યો, ફામે જવાનું બંધ રહ્યો. ખબર છે ને? નથી ખબર?
નહીં કેમ ખબર હોય ઠેલા થઈ.
ફામે ફામે જવાનું બંધ રહ્યું. ત્યાં બધા ગયા હતા, ત્યાં પાણી ભરાઈ ગયા છે ફાર્મમાં, ફાર્મ અડધું ડૂબી ગયું છે, તો ત્યાં બંધ રહ્યું. એ બધા ગયા હતા, એ પાછા આવ્યા. પણ સાંજે કંઈક બહાર જવાનું થશે તો જોતા રહેજો વિડીયો, કંઈક થશે ખરા, બધા ભેગા થવાના છે એવું નક્કી કરી લીધું છે.
ઠેલો ભર્યો હેતા અત્યારે જ ભર્યો.
ઠેલો ભર્યો
મેં કીધું ભરી લે ઘેરે સો, પછી તારે હલતા ફોન આવે જવાનું થાય.
ઓફિસે.
કે ટમેટા તો નહીં, પણ ગુવારનું શાક, ભાખરી અને કેરીની શીર. મમ્મી,
ટમેટા ટમેટાનું શાક છે જ તે તમને નથી ભાવતું ને એટલે ગુવાર.
ખાલી બે વસ્તુ,
હા, તારે કઈ કઈ વસ્તુ છે?
ત્રણ વસ્તુ: રોટલી, શાક,
મોહનથાળ ને એવું છે સ્વીટ. મારે છાશ નથી, શરદી થઈ ગઈ છે. અચાનક આતંકવાદી આવી ગયા છે આપણી ત્યાં. જો આતંક આતંકવાદી છે ને બંદૂકની તૈયારી કરે છે. એની પાસે, આતંકવાદી પાસે ત્રણ બંદૂક છે, બે એણે એના ખીચામાં નાખેલી છે. બતાવો આતંકવાદી કે તું આર્મી છો? હે, આતંકવાદી બોલે નહીં એટલે આતંકવાદી જો ત્રણ બંદૂક એને નાખી છે. બેટથી મારે, બેટથી મારે. તું કોણ છો, આતંકવાદી કે આર્મી?
આર્મી.
આર્મી છો? એ લે, આર્મીની બંદૂક પડી ગઈ. સોરી સોરી બટા, સોરી સોરી, તમે આર્મી છો. એમાં હંતા હંતા હંતા, જલ્દી ભાઈ ભાઈ ભાઈ, હંતાઈ જજે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, દસ,
ગોતો હવે બે થઈને.
અહીંયા છે પાછળ.
દસ, દસ, દસ.
અહીંયા.
મેં કાંઈ કીધું જ નથી.
ઉકળાઈ ગયો, ઉકળાઈ ગયો, ઉકળાઈ ગયો, ઉકળાઈ ગયો.
આ ગાઈ દીધા.
કાકાએ નથી કીધું.
પણ તો દરરોજ ન્યા જ હંતા છે, ખબર પડી જ જાય ને.
દરરોજ દરરોજ તો દરવાજા પાછળ અંદર દરવાજો છે ને થોડો ખુલ્લો રહી એટલે મને ખબર પડી જાય.
હે
આવતીકાલે જો બાથરૂમ હંતાઈ જાય હેતા. અહીંયા જો.
હવે
ફરીથી દાદી કહેવાનું
હાલો ફરીથી દે. હાલો હાલો ફરીથી
હવે કઈ જગ્યાએ હંતાય?
દાદીઓ
દા દેવાના છે. ઓકે હાલો.
એક બે મિનિટ રોજ કરજો,
જમી લીધું તમે? બહુ ઉતાવળા.
હા હા.
ધીમે ધીમે.
વન ટુ, એક, બે,
નહીં, ગુજરાતી મેળવવાનું.
ઓલા જાગુબેન
ત્રણ, ચાર,
ચાર, પાંચ, છ.
ન્યા કરવા જા.
હજી આવતા નહીં હો.
દસ બાપુ નહીં આવ્યા,
સાત, આઠ, નવ.
મોટા બાની ચાવી.
આવો.
ગુજરી આવ્યા
હા, આવું.
હા, ઈ આવ્યા હતા.
ક્યાં ગયો
બે ભાઈ.
મમ્મી,
હેતાંશ? ક્યાં ગયો? અહીંયા નથી.
કઈ ગયો હેતાંશ? મમ્મી, હેતાંશને જોયો નથી અહીંયા?
જો બેટરી કેમ જવાની?
આ કબાટ બંધ રાખ.
બેટરી કેમ જોવાની એમ?
હમ
એ ઓલો પકડાઈ ગયો.
મારો દા, મારો મારો દા, મારો મારો દા.
પકડાઈ ગયો, પકડી લીધો.
કેમ જોવાની?
એક બે ત્રણ ચાર પાંચ છ સાત નવ દસ
શીખી લ્યો પછી કેજો.
ને સેટિંગ નો સિમ્બોલ આવે ને વહી જાય એવું કેમ?
અગિયાર બાર.
એ આવી ગયો અને જોઈ ગયો. એમાં કહેવાનું છે અત્યારે આપણે ક્યાં જવાનું છે, રાત ક્યાં રોકાવાની છે, કેમ કે આપણે ફાર્મે જવાનું હતું એ તો બંધ રહ્યું, તો અત્યારે ક્યાં જશું?
શાલિગ્રામમાં.
શાલિગ્રામમાં જશું.
સોસે ફ્લેટનું નામ શાલિ.
અત્યારે આપણે ક્યારાન ઘરે જ આવી છીએ,
હા,
પેલા કેમ ક્યારાન કરે?
ત્યાં જમવાનું છે.
ત્યાં જમવા, પછી નાઇટ આઉટ છે મમતા માસીના ઘરે, તો ત્યાં ફૂલ મજા આવવાની છે.
આ તો હું
બે ઘરે બહુ મજા આવશે.
આ
એનું એ જ ગ્રુપ છે, જમવા આ ઘરે છે, નાઇટ આઉટ બીજા ઘરે છે. આ તો જો ઠેલા પેક કરીને રેડી થઈ ગયો.
ઉપાડી
આમાં અમારે શાલ છે, બ્રશ છે, ઓઢવાનું છે, બીજા દિવસના કપડાં છે, બધી વસ્તુ જ છે.
ઉપાડી આ ઉપાડી.
એમાં થયું એવું, બધા farmhouse જવા માટે બધા ઠેલા રેડી કરી દીધા હતા, અડધા નીકળી ગયા હતા, એટલે બધો સામાન રેડી જ હતો.
નીકળી જાય, પહોંચી ગયા હતા, બધા પહોંચી ગયા હતા.
પહોંચી જ ગયા હતા ને,
ફાર્મ સાફ કરી નાખ્યું, બધું કર્યું, પણ કેમની નદી બહુ આવી કે નહીં તે એને છે ને ફાર્મે પાણી આવી જાય છે, તે રિસ્ક રે, તે પછી વહી આવ્યા બધા.
એટલે સામાન તો રેડી હતો. એટલે એક જગ્યાએ અમે નાઇટ આઉટ કરવાની છે ને એક જગ્યાએ જમવાના છીએ.
અને વરસાદમાં રેડ એલર્ટ હતું, કઈ નક્કી થોડું છે, મળ્યો હોય ઓબો તો ઓલું થાય ને.
આપણે ડૂબી જાય, આપણું ફાર્મ ડૂબી જાય. તો ગાઈસ ફાઇનલી અમે પહોંચી ગયા છીએ. તો બીતો હતો ને?
બોર્ડ માર્યું ઈ.
હા ઈ.
બોલો ચેતનભાઈ, હાલો.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય. મને આ ગમ્યું, તમે સ્વાગતમાં ઉભા રહ્યા. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય દાદા, જય સ્વામિનારાયણ. ક્રાકસના છે દાદા. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
તો ચેતનભાઈ તમે
ગાઈસ તો ફાઇનલી ભજીયા ખાઈ લીધા છે અને વરસાદ એ ફૂલ આવે છે. વરસાદમાં ભજીયા અને સાથે સાથે સબસ્ક્રાઈબર મળવા માટે આવી ગયા. એકચ્યુઅલી એમાં આવ્યા ને ત્યારથી આ ભાઈ મળી ગયો હતો, પણ ત્યારના વરસાદમાં એ જો અહીંયા ઊભા ઊભા વાટ જોતા હતા કે એને મળવું જ છે ચિંતનભાઈને. તો હું જમીન પછી નીચે આવ્યો એને મળવા માટે. કેટલા ભણે છે ભાઈ?
સાતમું.
સાતમું. તું?
છઠ્ઠું.
છઠ્ઠું ભણે. સારું સારું.
શોર્ટ વિડીયોમાં તમે સૌથી વધારે તમારે જોઈએ ડેઈલી વ્લોગ.
ડેઈલી વ્લોગ જોવો છો? Thank you.
Subscribe કરેલું છે.
Good good. Guys આ બાજુ ગરમા ગરમ ભજીયા પડતા જાય છે અને આ બાજુ હવે બધી લેડીઝો જમવા માટે બેસી ગઈ છે.
કરશે.
હા, એટલે બે બાજુ આવે એવું કેમ?
આઈઆઈસી ના
હું
જેબી ડાયમંડમાં ક્યારે છે ફ્રેન્ડ એ જેબી ડાયમંડમાં રહે લઈને બે
અચ્છા, એ સારું લે તમારા સ્કૂલમાં.
એક બે ફોટો પડે ને ડ્રોન આઈ કાર્ડ આવે.
આ જો તમારે બેડ જેવું નથી અહીંયા, બેડ અહીંયા ખાટલો.
વાત કહું, આ આ પર્સ હતું, પાંચ રૂપિયાનો સિક્કો હતો.
હા હા, એ લે કેમ ગયો?
અહીં.
નાખી દે બટા, એમાં એનું છે, નાખી દે.
જોઈ લે, નવો ફોન લીધો. તમે બધા હું છે કોઈ પાસે ફોન?
આમ જો, આવો ફોન છે કોની પાસે આવો?
એ હે, આ પૈસા વાળા હેતાંશ. આ બધું તો ઠીક હે, બેઠા છોકરાઓ નવો ફોન, પણ મેન વસ્તુ છે આ ઓશીકું જે અહીંયા મૂક્યું છે, આ એક ઘરમાં રંગત પૂરે છે.
દોરી, આ દોરી જોવાની.
દોરી દોરી તો આપણા ઘરે છે, બધાના ઘરે હોય જ તે gujarati. પણ એક આ એમ કેમ અહીંયા મૂક્યું આ? ઓકે, હું બટા?
જો કેવી ગેમ આ એક હજાર ની આવે.
ઓહો, તો લેવી છે એક? હે,
પહેલી વાર
પહેલી વાર ના પાડી હોય, પહેલી વાર ના પડી એટલે કોઈ દી ના નો પડે.
જો કાકા.
Good.
તો તો ખમો રમો.
હું આ ગેમ બહુ એ
આ ગેમ રમવાની ગાડી વાળી તો રમ.
માર નથી જોઈ બટા ગેમ.
આમાં પૈસા નાખી દીધા, આમાં પૈસા નાખી દીધા, નાખી દે.
સારું ચાલો, બધા એન્જોય કરો, હું બહાર જાઉં. અહીંયા છે ને અલ્પેશભાઈ ને એણે વરસાદનું પાણી સ્ટોરેજ કરીને પછી પીવા માટેનો એક ટાંકો બનાવ્યો છે. આ બોર છે એ એક ટાંકો, આ બોર છે ને, આ બોર છે એ એક ટાંકો ઓલો વરસાદના પાણીનો ને ઓલો સાદા પાણીનો. એમાં બે વરસાદનું જ છે.
વરસાદનું જ પાણી.
બે ટાંકા બનાવ્યા છે અત્યારે, બે વરસાદનું જ ભરીએ.
તો ઓલું નહીં, આ મ્યુનિસિપાલિટીનું?
એ અમારે આવતું નથી.
ઓકે.
બોરિંગ નું પાણી ડાયરેક્ટ ઉપર
પછી પછી આ બોરિંગ નું પાણી એટલે આ ટાંકો ભરાઈ જાય એટલે એનું પાણી આની અંદર જોઈન્ટ કરવાનું, બોરિંગમાં સીધું વયું જાય.
હા. બોરિંગ બોરમાં વહી જાય. વાહ, આયોજન સારું છે અને પાણી બહુ ચોખ્ખું. ઓય, આ કેમ રોયો?
Happy birthday.
વાંક તમારો જ હોય.
એટલે એટલે
બસ બસ. જો પાડ્યું જો.
ચલો ફાઈવ સ્ટાર ખાવા.
Thank you.
Happy birthday.
મેં thank you કીધું હેપી બર્થડે ની જગ્યાએ.
નહીં, આપણે તો ચોકલેટ આપી એનું thank you. જો અલ્પેશભાઈ નાના હતા ત્યારે ભાડે જ નથી મોબાઈલ.
જો જો, વધારે હોશિયાર નહીં થઈ જતા, એડવર્ટાઈઝ વાળા આવું કે.
ઓલી ખબર?
ટીકડા જોતા ઓરેન્જ.
ઓલી પાર્લેની રેડ કલરની મને બહુ ભાવે, એલચી વાળી ચોકલેટ આવે.
હા, ઈ હા ઈ ઈ ને ઓલી મેલડી. હા, મેલોડી કે મેલોડી કે ઓલી ઈ તો હજી આવે, પણ સ્વાદ હવે પેલા જેવો નથી આવતો. રૂપિયાની રૂપિયાની ચાર ચોકલેટ જ આવતી, હવે તો રૂપિયાની એક જ આવવા માંડી. બે રૂપિયાની.
મિત્રો, પાવલી, આ માસી કીધું પાવલી અમારો એક કેતન દરરોજની એક પાવલી જોતી. પાવલી એટલે હું કોમેન્ટ કરીને જરૂર કહેજો.
એ હું રૂપિયા આવે પાવલી હું હું લાવ્યા એટલે
એક રૂપિયા દસ દસ લે, રોજ એક એક દસ્યું આપે.
આ ભાઈ બહુ હારા હતા, આનું જ જોતી, એના ભાઈને જ જોતી પાવલી.
આપણે ઠેલો લીધો, કેટલા કપડા લીધા?
ત્રણ જોડી.
ત્રણ દિવસ રોકાવાનું?
રોકાવાનું. ત્રણ દિવસની રજા છે ને તાર સ્કૂલ?
નહીં, હા, સાત દિવસની છે.
હા, ઈ કાંઈ લઈ લેજો.
ઈ કોનો બેગ છે?
મન.
મનનો તારે ઉચકવાનો, મારે ઉચકે.
બી બી.
શું છે?
B for ball.
B for ball, વાહ. અહીંયા હવે નાઇટ આઉટ કરવાની છે.
આઉટ હાઉસ બોટમાં નાઇટ આઉટ. ઈ મને યાદ ઈ મને યાદ આવ્યું.
તમારા ઘરે આવ્યા?
વધારો તમે.
હા, એમ હાસ કોક.
જો અમારે જવાનું હતું મમતા માસીના ફામે, પણ મમતા માસીના ફામે પાણી ભરાઈ ગયું તો મમતા માસીના ઘરે આવી ગયા. એટલે જે તે બધું એક જ છે, એનું જ ઘર છે. તો ગાઈસ, જો વાગ્યા છે બાર કે એક એક સાચું પડ્યું. આ બધા રાતે ખમણ ખાય, પણ દસ વાગ્યા પછી કોઈ દી કાંઈ ન ખવાય. આમ જો બધા ખાય. જો.
પિનલબેન કોઈ દી કાંઈ ન ખાય તો રાતે આઠ વાગ્યા પછી.
હા, આ બીકેના ખમણ પાંચસો રૂપિયાના ખમણ છે, પણ સુપડા સાફ થઈ ગયા, કઈ દેખાણા. આ ભાણું ના, સોરી, ભાણું ના. આ એડવર્ટાઈઝ ખોટી થઈ ગઈ. અને આ જો ચિંતનભાઈ જો ઊંધા ગોઠણિયા નાખીને મંડાઈ પીડે, એટલી બધી ભૂખ લાગી એને. પણ ચિંતનભાઈનો ફેવરેટ આહાર એ છે, નથી કહેતા પશુનો આહાર, એમ ચિંતનભાઈનો ફેવરેટ આહાર એ છે.
કેમેરા મને બતાવો. કેમેરો ન્યા છે.
હું કેવું રાજભાઈ તમારે?
પાછી ચા પીવી પડશે અમને.
એટલે એમ નહીં, આ તમારે હાળીનું ઊંધું વાળવા આવ્યા છો કે?
માળ વારમાં વારામાં આવી છે, આમાં આવી.
એ હવે બધા જાવની પાંચસો પાંચસો
રાત્રે વહી જાવ પાંચસો આપવા.
રાજ ફિનાઇલ આપી પોતા મારવા, ફિનાઇલ મૂકવા આપી, એવું બધું કરીને આવે ને વરસાદ ભરાઈ ગયો.
તમે અડધી કલાકમાં.
અને હા મિત્રો, અમે છે ને બધા જ તે ફેમિલી સાથે અને અમારો પરિવારનું ગ્રુપ છે ને સાથે ફાર્મમાં ગયેલા અને જોરદાર ફાર્મ હતું, ખૂબ એન્જોય કરી છે. તો એ બ્લોગ તમારે જોવે ને તો બાજુમાં સજેસ્ટ કરું છું, તો એ જોતા આવજો. અને બીજું હા, આવતીકાલનો બ્લોગ ખાસ જોજો, બહુ મજા આવવાની છે. બાકી આવતીકાલ સવાર નવ વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.